કલેક્ટર કચેરી નર્મદા ખાતે પ્રભારી મંત્રી શ્રી ભીખુભાઈ પરમારજીની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના ગુજરાત પેટર્ન યોજનાની જિલ્લા કક્ષાની આયોજનની મિટિંગ હતી. ત્યારે નર્મદા જિલ્લામાં આદિવાસીઓના વિકાસ માટે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત સાહીઠ કરોડ રૂપિયા આવેલા છે. ત્યારે એ યોજનામાં અગાઉ અમારે ડેડિયાપાડા ખાતે મિટિંગ થઈ હતી, એમાં સત્તર કરોડ રૂપિયા ડેડિયાપાડાના છે અને અગિયાર કરોડ રૂપિયા સાગબારાના છે. પરંતુ ધારાસભ્ય તરીકે અમે જે ત્યાંના ખેડૂતોને સિંચાઈના બોર મળે, ત્યાંના ખેડૂતોને સબમર્સિબલ પંપસેટ મળે, બહેનોને દુધાળા ગાય ભેંસ મળે અને આંગણવાડી ના હોય ત્યાં આંગણવાડી બને, શાળા ન હોય ત્યાં શાળા બને, જ્યાં પીવાના પાણીની તકલીફ હોય ત્યાં પીવાના પાણીના કામ થાય, એવા કામો અમે સજેસ્ટ કર્યા હતા. પરંતુ પ્રભારી મંત્રી શ્રી ભીખુભાઈ પરમારે વડોદરા, અમદાવાદ અને સુરતની કેટલીક એજન્સીઓને સાથે રાખીને ડેડિયાપાડામાં સત્તર કરોડમાંથી પંદર કરોડ જેટલું આયોજન બારોબાર એમણે કરી દીધું છે. એ જ પ્રકારે સાગબારામાં અગિયાર કરોડમાંથી આઠથી નવ કરોડનું આયોજન ભીખુભાઈ પરમારે કરેલું છે. તો ડેડિયાપાડા અને સાગબારાની જનતાએ ધારાસભ્ય તરીકે મને મત આપ્યા છે, સાંસદ સભ્ય તરીકે મનસુખભાઈને મત આપ્યા છે અને અમે બધા ત્યાં ગામડાઓમાં ફરીએ છીએ ત્યારે લોકોની રજૂઆતો અમને મળે છે. ત્યાંના લોકો કોઈ કામ પડે તો ભીખુસિંહ પરમાર જે પ્રભારી મંત્રી છે એમના મોડાસા મળવા જવાના નથી અને આ યોજનામાં કોઈ પણ પ્રભારી મંત્રીએ આયોજન કરવાનું નથી, માત્ર એમણે સંકલન કરીને સરકાર સાથે રહીને સુચારું આયોજન કરવા માટે એમને અધ્યક્ષ બનાવવામાં આવે છે. છતાં ભીખુસિંહ પરમારે સાહીઠ કરોડમાંથી લગભગ પિસ્તાલીસથી પચાસ કરોડનું આયોજન કરીને નર્મદા જિલ્લાની આદિવાસી પ્રજા સાથે અન્યાય કર્યો છે. જે પ્રકારે ગુજરાત સરકારમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે વનબંધુ કલ્યાણ યોજના અમલમાં મૂકી હતી, એમાં આજ દિન સુધી એક લાખ કરોડનું આદિવાસીઓના વિકાસ માટેના બજેટ ફાળવવામાં આવ્યા છે. પણ આવા જ પ્રભારી મંત્રીઓ, આવા જ ડીસેકના અધિકારીઓ, ટ્રાઇબલના અધિકારીઓ આ આદિવાસીના હકના બજેટ ચાઉ કરી જાય છે પોતાના.